સોમનાથ મંદિર નજીક તંત્રનું ડિમોલિશન. વહેલી સવારે 5 વાગે ત્રણ જેટલા ધાર્મિક સ્થળો સહિતના દબાણો દૂર. જિલ્લા કલેક્ટર, આઈજીપી, ત્રણ એસપી, છ ડીવાયએસપી, 50 પીઆઈ, પીએસઆઈ, 1200 જેટલા પોલીસ જવાનોનો જડબે સલાક બંદોબસ્ત. ગત રાત્રિના તંત્રની તૈયારીના પગલે હજારો લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જે રાત્રે દૂર થતા વહેલી સવારે 5 વાગે તંત્રએ ડેમોલિશન શરૂ કર્યું. ધાર્મિક સ્થળ પરથી 70 જેટલા લોકોની અટકાયત કરાઈ. હિટાચી મશીન, 30 જેસીબી, 50 ટ્રેક્ટર તેમજ 10 ડમ્પર સહિતની મશીનરી. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલિશન. ડિમોલિશન સ્થળ પર લોકોને જવા પર પ્રતિબંધ. સોમનાથ સર્કલ અને ભીડિયા સર્કલ પરથી અવરજવર બંધ કરાઈ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.